એક જ મિનિટ, હા સર.
આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપકાય નમોસ્તુતે. બ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે.
હા બસ સર. એક જ એક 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 જ મિનિટ.
જય મહારાજ. આજરોજ આપણા જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસથી જે નવા કાયદા, ત્રણ નવા કાયદા અંગે પોલીસ અધિકારીશ્રીઓ તથા જિલ્લા કરવામાં આવેલું છે. આ પ્રસંગે આજરોજ કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડા જિલ્લાના મહેરબાન ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન સેવા આપી ચૂક્યા છે અને હાલ પીડીજે તરીકે કાર્યરત છે, તેઓનું સ્વાગત કરું છું. ડીઓપી શ્રી રાકેશજી રાવ સાહેબ, કે જેઓ વર્ષો ખેડા જિલ્લાના મેજિસ્ટ્રેટ કલેક્ટર સાહેબ શ્રી અમિત પ્રકાશ યાદવ સાહેબજી, જો કાર્યક્રમમાં સ્વાગત કરું છું. આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જે જેઓએ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે પણ પ્રેક્ટિસ કરેલી છે, તેઓ આજરોજ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓનું પણ સ્વાગત કરું છું.
મહેમાનો જે છે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેઓનું પુષ્પગુચ્છ.
આ બાજુ સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ જસાણી સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ ધવલભાઈ. બાદ કાર્યક્રમને આગળ હું.
આપણે પહેલી જુલાઈથી જે ત્રણ તમામ અધિકારીઓની પાંચ પાંચ દિવસની તાલીમ ત્યાં કરવામાં આવેલી છે, પણ છતાં.
બધા એવો ઓફેન્સ હોય કે ક્રાઇમ ઇન્ડિયામાં થયું છે, એબેટ કરીને બહાર જતું રહ્યું છે. ઇવન હવે તો નાના છોકરાઓને પણ ક્રાઇમમાં સાધન છે. જેવી રીતે પ્રાઇમરી એવિડન્સની આ વાત કરો, એ પ્રાઇમરી છે. તો માનવ સંસાધન એટલે કોણ? આપ અને આમાં રોકાઈને કંઈ જ્ઞાનવર્ધન કરી શકું. અને જે હવે હું મારી કલેક્ટરની વન સિક્સટી ફોર થઈ ગયા, વન ફોર્ટી ફોર અને વન ફોર્ટી ફાઈવના યા વન થર્ટી થ્રીને તમે ચેન્જ કર્યું.
કાયદા કાયદાના સંદર્ભમાં તમારી જે માન્યતાઓ છે, એ માન્યતાઓ સાચી છે કે ખોટી છે એની ચર્ચા વિચારણા કરવાની થઈ, એટલે લગભગ ચારેક મહિના જેવો સમય તો આપણે થઈ ગયો છે. એટલે પ્રેક્ટિકલ.
ડિક્શનરીમાં સેમિનાર એટલે એક એવો માહોલ જ્યાં દરેક દરેક વ્યક્તિ બીજા પાસેથી શીખે, કારણ કે તમે આના સાથે રોજ સંકળાયેલા છો. એટલે આ જે તાલીમ જેને કહેવામાં આવે છે, હું તમે પીવો છો અને વાત કરો છો, જે ફોર્માલિટીમાં નથી હોતી. અત્યારે હું ચાય પીશીશ, ચાય પાણી પીશ, નહીં ચાલે. પણ જે ઇન્ફોર્મલ વાતાવરણ, એમાં જે બે શબ્દો નવા ઉમેરાણા છે, એક છે ન્યાય અને બીજું છે સુરક્ષા. આ કાયદાનો ઉદ્દેશ જ આ બે, ખાસ ખાસ કરીને કાયદામાં સોસાયટીની જે બદલાતી નીડ્સ છે એ પ્રમાણે કાયદો બદલવો પડે. We are not North Korea કે આપણે ભાઈ સ્ટેગ્નન્ટ થઈ ગયા છીએ. કાયદામાં કોઈ માક્રો લેવલ છે, ઉપરથી દેખાતું બાબત છે. પેલું તો Digital India, right? We are.
Sir, આજે જે કાર્ય વિશે જે કાર્યક્રમ રહ્યો, શું કહેશો?
જે નવા ત્રણ મુખ્ય કાયદાઓ છે એના સેમિનાર અંગે ડિરેક્ટર ઓફ પ્રોસિક્યુશન દ્વારા એક સરસ આયોજન કરવામાં આવેલું છે. એમાં આણંદ અને ખેડા જિલ્લાના પોલીસ અધિકારી મિત્રો, સરકારી વકીલશ્રીઓનું સંયુક્ત રીતે આ એક આયોજન થયેલું છે. એમાં ફિલ્ડની અંદર ઇન્વેસ્ટિગેશનની અંદર વધારે સારી રીતે કાર્ય કરી શકે, પ્રોસિક્યુશનનું વધારે સારી રીતે કાર્ય કરી શકે અને ત્યારબાદ જ્યારે ચાર્જશીટ થાય ત્યારે કોર્ટની અંદર સારી રીતે કામગીરી થઈ અને જે વિક્ટીમ છે એને ન્યાય અપાવી શકે એ માટે ખૂબ સારી રીતે આજે આયોજનની અંદર ચર્ચા વિમર્શ આજરોજ થવાનો છે. એની અંદર જે એક્સપર્ટ બોલાવવામાં આવ્યા છે એમના દ્વારા સરકારી વકીલશ્રીઓ અને પોલીસ અધિકારીઓ બંનેને આ બાબતનું માર્ગદર્શન આપવામાં આવશે અને ચર્ચા વિમર્શ થશે અને અંતે પ્રશ્નોત્તરી રાખવામાં આવેલી છે. આખો દિવસનો સંયુક્ત કાર્યક્રમ છે અને એ બાબતે હું ડિરેક્ટર ઓફ પ્રોસિક્યુશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. બંને જિલ્લાના જે ડીજીપી શ્રીઓ છે, મહિડા સાહેબ અને ધવલભાઈ બારોટજી, તો એ લોકોએ પણ આની માટે ખૂબ મહેનત કરેલી છે અને આ એક ખૂબ સારું આયોજન થવા જઈ રહ્યું છે અને જિલ્લાની તમામ ટીમોને જે જસ્ટિસ ડિલિવરી સિસ્ટમ છે એમાં ચોક્કસપણે ફાયદાકારક થશે એવું હું ચોક્કસપણે માનું છું. આભાર.
આપનો પરિચય?
હું જિલ્લા સરકારી વકીલ આણંદ શ્રી એન પી મહિડા.
આજે.
આજરોજ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી તરફથી બૃહદ ખેડા જિલ્લો, એટલે કે હાલ આણંદ અને ખેડા જિલ્લાના તમામ સરકારી વકીલ મિત્રો તથા પોલીસ ઓફિસર્સનો આ ત્રણ નવા કાયદાઓ અંગેનો સેમિનાર યોજાવા જઈ રહ્યો છે. એમાં ત્રણ નવા કાયદાઓ વિશે ફેકલ્ટીઝ માર્ગદર્શન કરશે અને કાર્યક્રમના અંતે નવા કાયદાઓ અંગે જે કંઈ પ્રશ્નોત્તરી છે, મૂંઝવતા પ્રશ્નો છે, એ પ્રશ્નોનું પણ નિરાકરણ થશે. એ સેમિનારનો ઉદ્દેશ છે. આભાર.
જી, આજે જે કાર્યક્રમ થયો, શું કાર્યક્રમ થયો, કેટલા જવાબદાર હતા, કોણ કોણ?
આજ રોજ જે કાર્યક્રમ જવા થઈ રહ્યો છે તે પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી આપણે સૌ જાણીએ છીએ કે ત્રણ નવા કાયદા ઇન્ટ્રોડ્યુસ થયા અને તેની અમલવારી ચાલુ થઈ. આ ત્રણ નવા કાયદાની જે અમલવારી ચાલુ થઈ, જે જૂના કાયદા હતા એને રિપ્લેસ કરી દીધા છે. આ નવા કાયદાની અંદર ઘણી બધી સેક્શનોનો ઉમેરો કરવામાં આવેલો છે અને ઘણી રિમૂવ કરવામાં આવેલી છે. એ જ રીતે ઘણી સેક્શનની અંદર સજાની જોગવાઈ અંગે પણ સુધારા વધારા થયેલા છે. આ નવા કાયદા આવ્યા ત્યાર પછી આજે લગભગ પાંચેક માસનો જે સમય વીતી ગયો, એ પાંચ માસના સમય દરમિયાન ઇન્વેસ્ટિગેશન ઓફિસર એટલે કે પોલીસ અધિકારીઓ દ્વારા જે ઇન્વેસ્ટિગેશન થયું, તેમજ ઘણા કેસો હવે હાલ ચાર્જશીટ થઈને ચાલવા ઉપર નામદાર કોર્ટની અંદર પણ આવી ગયા છે. ત્યારે સરકારી વકીલશ્રીઓના ધ્યાનમાં પણ આવ્યું કે આ નવા કાયદા આવ્યા પછી આ ઇન્વેસ્ટિગેશન છે આ દિશામાં પણ થવું જોઈએ. તો ઘણી બધી એવી જે ત્રુટીઓ હતી તેનું નિરાકરણ થાય અને નવા કાયદાની જે અમલવારી એકદમ સારી રીતે થાય એ માટે, તેમજ આ નવા કાયદાની જે ઘણી જોગવાઈઓ છે જે ધ્યાન ઉપર ન પણ હોય, તો આ દરેક વસ્તુને આવરી લઈ અને આજરોજ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી ગાંધીનગર દ્વારા આ સેમિનારનું આયોજન થયું છે. આ સેમિનારની અંદર આજરોજ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી અંજારિયા સાહેબ હાજર રહેલા છે, તેમજ ખેડા જિલ્લાના કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવજી હાજર રહેલા છે. બંને જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ તેમજ બંને જિલ્લાના ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર તેમજ આ બંને જિલ્લાના તમામ સરકારી વકીલશ્રીઓ તથા પોલીસ અધિકારીશ્રીઓ આ સેમિનારનો લાભ લેશે અને અમને એવી આશા છે કે મહત્તમ બેનિફિટ જે પોલીસ અધિકારીઓને અને સરકારી વકીલશ્રીઓને આ સેમિનારનો મળશે. આ સેમિનારની અંદર જે તજજ્ઞ દ્વારા આ ત્રણે ત્રણ જે નવા કાયદા છે તેની ઉપર જે વક્તવ્ય છે તે રાખવામાં આવેલું છે અને અંતે પ્રશ્નોત્તરીનો પણ કાર્યક્રમ છે, જેથી કરીને પોલીસ અધિકારીઓ કે સરકારી વકીલશ્રીઓના મનની અંદર કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું પણ નિવારણ થાય અને વધુ સારી રીતે જસ્ટિસ ડિલિવરી સિસ્ટમ જે છે એ એપ્લાય થઈ શકે અને એની અમલવારી થઈ શકે એ માટેનો આ એક પ્રયત્ન છે.